આજરોજ પડેલા ભારે વરસાદમાં સોનગઢ મચ્છી બજાર વિસ્તાર અને ફ્રૂટ માર્કેટ સહિત વિસ્તાર પાણીમાં ગરકાવ થયું હતું. ત્યારે સવાલ એ ઊભો થાય છે કે અત્યારે હાલત આટલી ખરાબ છે તો હોકર્સ ઝોન બન્યા પછી આ વિસ્તાર પાણીમાં ડૂબી ગયો તો જવાબદાર કોણ? આજે વહેલી સવારથી સોનગઢ નગર, તાલુકા સહિત સમગ્ર TAPI જિલ્લાને વરસાદે બાનમાં લીધો હતો, પરંતુ વહેલી સવારથી શરૂ થયેલા વરસાદમાં દસ અગિયાર વાગ્યા સુધીમાં તો સોનગઢના અનેક વિસ્તારો પાણીમાં ગરકાવ થયા હતા, જેમાં સોનગઢ નગરપાલિકાની નિષ્કાળજી દેખાઈ આવતી હતી. અહીં નોંધવું રહ્યું કે રાણી અંબા વિસ્તાર તરફથી આવતા પાણીના કારણે સોનગઢ નગરમાંથી પસાર થતી ખાડીમાં પૂર આવ્યું હોય તેવી પરિસ્થિતિ સર્જાઈ હતી, જેના કારણે મચ્છી બજાર સહિત ફ્રૂટ માર્કેટ અને શ્રીરામનગર વિસ્તારમાં પાણી ફરી વળ્યા હતા. ત્યારે સવાલ એ ઊભો થાય છે કે સોનગઢ નગરપાલિકાને અહીં હોકર્સ ઝોન બનાવવામાં આટલો રસ કેમ છે? આજે પૂર્વ નગરપાલિકાના પ્રમુખ ટપુભાઈ ભરવાડ, સોનગઢ નગર સંગઠન પ્રમુખ હેતલભાઈ મહેતા સહિત અનેક સેવાભાવી લોકોએ લોકોને પાણીમાંથી બહાર કાઢવા માર્ગદર્શન પૂરું પાડ્યું હતું. પરંતુ જ્યારે અહીં હોકર્સ ઝોન બની જશે ત્યારે આ પાણી મચ્છી બજાર અને શ્રીરામનગરમાં આવેલા ઘરોમાં ભરાઈ જશે અને લોકોનો જીવ જશે તેવી પણ સંભાવના વર્તાઈ રહી છે. અને જો આમ થયું તો એના માટે જવાબદાર કોણ? સોનગઢ નગરપાલિકા કે આ પ્લાન મંજૂર કરનાર અને કામ કરનાર એજન્સીઓ, કે પછી મોઢું બંધ રાખી ખુલ્લી આંખે બધું જોઈ રહેલા સ્થાનિક રહેવાસીઓ અને રાજકારણીઓ? આ અંગે કોણ શું જવાબ આપે છે, જુઓ આવતા એપિસોડમાં. Reporter Bindeshwari Shah, City Gold News, Tapi.